પોરબંદર ખાતે ઇન્ડુરન્સ સ્ટેટ સ્કેટિંગ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લાયન સ્કેટિંગ ક્લબ ગણેશ ક્રીડા મંડળ ભાવનગરના એકત્રીસ બાળકોએ લાભ લીધો, જેમાં ચાર વર્ષથી લઈ ઓપન એજ ગ્રુપ સુધીના સ્કેટરો એ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. સ્પર્ધામાં જુનાગઢ, જામનગર, બોટાદ, નડિયાદ, સુરત, ભાવનગર, આણંદ, રાજકોટ, પોરબંદર, કોડીનાર વગેરે જિલ્લાના બાળકોએ આ સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો અને સ્પર્ધામાં લાયન સ્કેટિંગ ક્લબ ગણેશ ક્રીડા મંડળ ભાવનગરની ટીમના બાળકોએ સૌથી વધારે મેડલ જીતીને સ્પર્ધામાં પ્રથમ ટ્રોફી જીતી હતી. આ બાળકોને લાયન સ્કેટિંગ ક્લબના ફાઉન્ડર પ્રણવભાઈ અંધારિયાએ કોચિંગ આપેલું, તેમજ સંસ્થાના પ્રમુખ નટુભા ચુડાસમા અને સેક્રેટરી મહિપતભાઈ ત્રિવેદીએ અભિનંદન પાઠવ્યા હતા.
હું પ્રણવ અંધારિયા, લાયન સ્કેટિંગ ક્લબ ગણેશ ક્રીડા મંડળ, મોતીબાગ, ભાવનગર. તારીખ સત્યાવીસ એપ્રિલના રોજ અ, પોરબંદર ખાતે ઇન્ડ્યોરન્સ સ્કેટિંગ સ્ટેટ કોમ્પિટિશનનું આયોજન થઈ ગયેલું, જેમાં અમારી ભાવનગરના લાયન સ્કેટિંગ ક્લબના ટોટલ એકત્રીસ બાળકોએ ભાગ લઈ અને સૌથી વધારે મેડલ, સ્ટેટ લેવલના સૌથી વધારે મેડલ પ્રાપ્ત કરી અને ભાવેણાનું નામ રોશન કરેલું, જેમાં રાજકોટ, સુરત, પોરબંદર, ભાવનગર, નડિયાદ, આણંદ વગેરે જિલ્લાઓના બાળકોએ આ કોમ્પિટિશનમાં ભાગ લીધેલો. અને સમર કેમ્પ અત્યારે ચાલુ છે અ, અને બાળકો અત્યારે અને વાલીઓ અ, આ બાળકો પાછળ એટલું ધ્યાન આપે છે, મહેનત કરે છે અને આ બાળકો અ, આગળ પ્રગતિ કરે એવી મારી શુભકામના.